રાધે કૃષ્ણ, જય માતાજી. તો welcome મારી આ ચેનલ ઉપર તમારું. અને જો આપણે આવી ગયા છે કિચનમાં ટિફિન, ચા નાસ્તો કરવા. પૂજા બતાવી દીધી, છોકરાઓ સ્કૂલે ગયા, ભગવાનને ભજી લીધું. જુઓ, તમે બી દર્શન કરી લો. અને હવે આપણું કામકાજ ચાલુ. તો જુઓ, ઘણા લોકો એવા બી હોય છે કે જાતે જ વિડીયો બનાવતા હોય છે, સારા બને છે. તો મારો પણ નાનકડો પ્રયાસ છે વિડીયો બનાવવાનો, તો સપોર્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ. જો, કોબીજની સબ્જી, દાળ, ભાત બની ગયું છે. હવે છોકરાઓને સ્કૂલે લેવા જઈશ, થોડુંક કામ. શું જોઈએ?
પહેલા તો 50 પૈસાનું ઘણું બધું આવતું, અત્યારે 50 પૈસા તો ચાલતાય નહીં, લોકો ફેંકી દે છે.
તમારે અત્યારે વિડીયો બનાવવા જેવો હતો જ્યારે હું, પપ્પા, પૈસા હતા.
તમે? તને કેટલા પૈસા આપ્યા?
20.
શું આવે 20 રૂપિયા?
20 રૂપિયામાં તો આવે છે. અમને તો બાપા આઠાણા આપતા હતા, ચારાના આઠાણા. તો અમે લોકો આઠાણામાં તો આખો દિવસ વિતાવતા હતા અને એમાંય 10 પૈસા વધારતા હતા.
જો, પૈસાની કિંમત જાણી લો છોકરાઓ, 20 રૂપિયામાં તો ચાર. તો આપણે નીકળી પડ્યા છીએ મોટી બેબીને સ્કૂલે લેવા, લિક્વિડ લેવા, ઘરના કામકાજ જે કરવા પડે. શું ગુડ? આ કોક ડીશમાં કાઢીને ખાય અને આ મુખવાસ હોય, આ ડબ્બો લઈને ના બેસવાનું હોય.
મમ્મી, નાસ્તો.
ડ્રાય ફ્રૂટ કોઈ આવી રીતે ખાય?
મમ્મી. તો હવે મારી મમ્મી બનાવી રહી છે મસાલાવાળી ખીચડી. આ ભાત પલાળ્યા જ એના માટે. પછી આ પોટેટો મમ્મીએ બોઇલ કરવા મૂક્યા છે. પોટેટો એ શેના માટે? સેન્ડવિચ માટે. સેન્ડવિચ બી કરશે અને પછી આ સબ્જી બનાવશે, લીલી ડુંગળીની સબ્જી, આ વાળી, આ વાળી. એ સબ્જી બી મમ્મી બનાવશે. તો સેન્ડવિચ, ખીચડી ને સબ્જી, આટલું મારી મમ્મી બનાવવાની છે.
આટલું બધું ખાવાનું?
અને સેન્ડવિચ તો કાલ સવારનો નાસ્તો છે મારો અને મારી બહેનનો સ્કૂલનો. પોટેટો નાખી તો દીધું.
ખીચડી.
ઓકે.
ડુંગળી સબ્જી નહીં બનાવવાની.
સબ્જી સ્કીપ ગાઈસ. યે બસ, તો આટલું બની રહ્યું છે અત્યારે કિચનમાં. એમાં હું સહેજ બી હેલ્પ નથી કરવાની.
હા, ખાવામાં હેલ્પ કરજો.
હાસ તો.
તો જમવાનું બની ચૂક્યું છે, પણ એ બધા વેટિંગ કરે છે એના પપ્પાનું, હે ને, કે પપ્પા ઓફિસથી આવે તો બધા જમવા બેસે, है ना? क्या बनाया मम्मा ने? मम्मा ने खाने में क्या बनाया?
बता।
तो तू क्या पता ही खाना, ठीक है? क्या खाएगी खाने में?
रोटी सब्जी।
नहीं, क्या पता। कौन आया गट्टू?
मेरा टोटड़ा क्या कर रहा है मेरा टोटड़ा?
गट्टू, पापा आ गए? पापा तो हाय भी नहीं करता।
નમસ્કાર મિત્રો.
કેવી લાગી સેન્ડવિચ તને? ખીચડી?
સારી છે.
ઓય.
સારી છે.
अरे, मेरा बच्चा क्या खा रहा है? तू क्या खा रहा है? તો બધા જમવા બેસી ગયા છે. હવે આપણો વારો છે, આપણે સેન્ડવિચ બનાવીને જમવા બેસી જઈશું. તો હવે અમે નીચે જઈએ છીએ ચાલવા.
વોક કરવા.
કેટલું ચાલશો?
હા, 5000 સ્ટેપ.
તો આજનો વિડીયો બની ચૂક્યો છે અને આજે બસ થોડું મોટું ઘરનું જ છે, બહુ ખાસ છે નહીં, કારણ કે ક્યાંય જવાયું નહોતું. તો વિડીયો સારો બન્યો છે. વિડીયો જોજો, ગમે તો લાઈક કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જરૂરથી જોજો. જય માતાજી.